ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે કોબડી ટોલનાકા નજીકથી દીવ ગાંધીનગર રૂટની બસ ભાવનગર એસટી બસ સ્ટેશનમાં આવે છે. જ્યાં વોચમાં હતા ત્યારે કંડક્ટર અમિતસિંહ દિલીપસિંહ ચાવડા તે પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવે છે, જેની બસને રોકતા કંડક્ટર પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો.